જે થાનગઢ અને મૂળી વિસ્તારના જે ગામડાઓની અંદર જે કાર્બોસેલનો અનધિકૃત રીતે જે ખનન થાય છે અને એમાં ખાસ કરીને જે સરકારી પડતર જમીનની અંદર અને ખાનગી માલિકીની અંદર આ જે ખનન જે થઈ રહ્યું છે ગેરકાયદેસર એમાં જે સરકારી પડતર જમીનની અંદર થાય છે એને તો અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ કે આ કોણ હિસમો કરી રહ્યા છે સાથે સાથે જે સર્વે નંબરમાં થાય છે ખાનગી માલિકીની અંદર જે થાય છે એ જમીનની અંદર આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે એમાં જાંબાળી અને ભડુલાની અંદર છે બત્રીસ ખાતેદારોને આઈડેન્ટિફાઈ કરેલા છે અને આજની પણ રેડની અંદર છે લગભગ 10 થી પંદર ખેડૂતો છે એ ટૂંક સમયની અંદર આઈડેન્ટિફાઈ થઈ શકશે આ તમામે તમામ ખાતેદારોની સામે એક તો અત્યાર સુધી જેટલું પણ ખનન કર્યું છે એ ખનન માટેનો દંડનીય કાર્યવાહી થશે સાથે સાથે આ બિનખેતી કરાવેલી નથી અને ખેતીનું કૃત્ય કર્યું છે તો જે તારીખથી ખેતીનું કૃત્ય ચાલુ કર્યું છે તે તારીખથી કરીને આજ દિન સુધીનો જે પણ કોઈ ગુજરાત જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેર મુજબ જે દંડ કરવાનો થાય છે એ પણ કરવામાં આવશે સાથે સાથે જે શરત ભંગ જે થાય છે કે પૂર્વ મંજૂર કલેક્ટરની પૂર્વ મંજૂરી વગર આ જે બિનખેતીનું કૃત્ય કરેલું છે સરહ ભંગના કેસો ચલાવી અને તેઓની જમીન છે શ્રી સરકાર દાખલ કરવામાં આવશે એટલે કે ખાલસા કરવામાં આવશે આવા જ વિડિયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યુઝરૂમ યુટ્યુબ ચેનલને ને કરો